નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે મંદિરમાં તો જઈએ છીએ, પરંતુ પહેલાં ઘંટ વગાડીએ છીએ અને ઘંટ વગાડ્યા પછી જ આપણે ભગવાનના દર્શન કરીએ છીએ. બીજા નંબરે આપણે સવાર સાંજ બંને ટાઈમે ઘંટ, નગારું, શંખ અને ઝાલર વગાડીને આરતી ઉતારીએ છીએ અને એ આરતી પણ ગોળ ગોળ ઘુમાવીએ છીએ. આ બધું જ આપણે કરીએ છીએ. તો આ ઘંટ વગાડીને દર્શન કરવાનું રહસ્ય શું છે? આરતીનું રહસ્ય શું છે? આરતી ઘુમાવવાનું રહસ્ય શું છે? આપણે આ કંઈ જાણવાની કોશિશ કરતા નથી, કારણ કે આપણે આપણા માઇન્ડનો ઉપયોગ જ કરતા નથી, તો આપણને ક્યાંથી સમજાય? તો આપણે જોઈએ છીએ કે ભગવાનના દર્શન મંદિરની અંદર જ થાય છે, બહાર તો ખાલી દિવાલ જ આપણને જોવા મળે છે અને મંદિરના બહાર ઘંટ લગાવેલો હોય છે. તો જ્યારે આપણે ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ ત્યારે પહેલાં ઘંટ વગાડીએ છીએ અને પછી જ ભગવાનના દર્શન કરીએ છીએ. અને આપણે સવાર સાંજ મંદિરમાં આરતી પણ કરીએ છીએ અને તે આરતીના સમયે આપણે ઘંટ, નગારું, શંખ અને ઝાલર વગાડીએ છીએ. અને તમે જોજો, જે પુરુષ આરતી કરતો હશે તે પુરુષ આરતીને નીચેથી ઉપર લઈ જતો હોય છે અને એ આરતીને ઘુમાવતો હોય છે. તો તેનો મતલબ એવો થાય છે કે પૂરા અસ્તિત્વમાં અનહદ નાદની આરતી થઈ રહી છે. મતલબ અહીંયા સંતોએ કહ્યું છે કે દેખનદારે કોઈ આ દલમાંય જણણ જણણ જન જાલેરી બાજે, બિનારે મુખે મોરલી બજાય, બીના દોડીએ નોબત બાજે. નોબત એટલે નગારું. તો અહીંયા આપણા સહસ્ત્રાર ચક્ર અહીંયા અખંડ આરતી થઈ રહી છે, જેને આપણે અનહદ નાદ કહીએ છીએ. એ અનહદ નાદની આરતી અહીંયા આઠો પહોર, ભલે સાહુકાર હોય, ચોર હોય, લુચ્ચો હોય, લફંગો હોય, ડાકુ હોય, પાપી હોય, ભ્રષ્ટાચારી હોય, લોભી હોય કે કાયર હોય, દરેકના અંદર અહીંયા આરતી 24 કલાક ચાલી રહી છે. અને જેમ આપણે આરતી ગોળ ઘુમાવીએ છીએ, આપણે ઘુમાવીએ છીએ કોના ઉપર? સામે ભગવાનની મૂર્તિ છે, સામે ભગવાનનું પ્રતીક છે અને એના આપણે ઘુમાવીએ છીએ. તો એ અહીંયા પરમાત્માની આરતી જે આપણે અહીંયા ચોટી રાખીએ છીએ, ત્યાં પરમાત્માની આરતી અહીંયાથી આકાશથી ઉપર જ્યાં સહસ્ત્રાદલ કમળ છે ત્યાં આકાશ છે અને આકાશથી ઉપર જ્યાં શૂન્ય છે ત્યાં સહસ્ત્રાદલની અને ઉપર એક અખંડ આરતી, સહસ્ત્રાદલમાં એક અખંડ જ્યોત, અખંડ આરતી 24 કલાક ચાલી રહી છે. તો એ ઝાલર વગાડી છે અને જે પુરુષ આરતી ફેરવે છે, મતલબ એવો થાય છે કે અનહદ નાદની આરતી થઈ રહી છે. તો અંદર ઘંટ, નગારા અને ઝાલર પણ વાગી રહ્યા છે અને તે અનહદ નાદ એક જ્યોતિમાંથી ઉત્પન્ન થાય છે. કેમ કે આપણે જોઈએ છે કે ચોમાસામાં બે વાદળ ટકરાતા પહેલાં વીજળી થાય છે, એટલે કે પહેલાં પ્રકાશ થાય છે અને પાછળથી અવાજ આવે છે, જેને આપણે કાટકો કહીએ છીએ. એ કાટકો એક સંગીત છે. તો એ સંગીત આવી ક્યાંથી? વીજળીમાંથી. તો એ મંદિરમાં આરતી આપણે જે કરીએ છીએ એ પણ અખંડ નથી, કારણ કે મંદિરની આપણે જે આરતી કરીએ છીએ એને આપણે અખંડ આરતી ના કહેવાય. બપોરે સવારે આરતી કરી તો બહુ બહુ તો આપણે 20 મિનિટ આરતી કરતા હશું, સાંજે પણ 20 મિનિટ કરતા હોઉં, તો આખા દિવસની 40 મિનિટની આરતી થઈ. અખંડ આરતી તો થઈ જ નહીં. પરંતુ પરમાત્માના દરબારમાં અખંડ આરતી ચાલી રહી છે અને જેમ આપણે ભગવાનની આરતી ઉતારીએ છીએ એવી જ રીતે પરમાત્માની અખંડ આરતી ઉતરી રહી છે.
અને એ જ આરતીને સંતો અનહદ નાદ, અંતરનો અવાજ, અખંડ આરતી, અખંડ ધૂન, કલમા, બાંગે આસમાની કહે છે. આરતીના દર્શન કરવા માટે કે પરમાત્માના દર્શન કરવા માટે આપણે બહાર ક્યાંય ભટકવાની જરૂર નથી. તો આપણું આ શરીર એક મંદિર છે અને એ જ મંદિરની અંદર પરમાત્મા બિરાજમાન છે. પરંતુ નથી આપણે આરતીના દર્શન કરી શકતા કે નથી ઘંટ, નગારા, શંખ, બંસરીના અવાજ કે બંસરીની ધૂનને સાંભળી શકતા. એનું એક જ કારણ છે કે પહેલાં તો આપણા અંદર એટલો બધોય શોર બકોર ચાલી રહ્યો છે. કોઈની અંદર કર્મકાંડનો, કોઈની અંદર મંત્રોનો, કોઈની અંદર શબ્દોનો, કોઈની અંદર પુસ્તકોનો, કોઈની અંદર સંસારની વાસનાઓનો, કોઈની અંદર રાજકારણનો. તમે જુઓ, એક પેપર આપણે સવારે જોઈએ, દૈનિક પેપર, એમાં કેટલું લખેલું આવે છે, કેટલી લૂંટફાટ થઈ, કેટલા બળાત્કાર થયા, કોણ જીત્યું, કોણ હાર્યું, કઈ પાર્ટીને કેટલા વોટ મળ્યા, કઈ પાર્ટીને કેટલા વોટ મળ્યા, કોને રોજ રૂશ્વત લીધી, કોને દલાલી કરી, કોને દંડ અપાયો, કોને જેલ ભેગો કર્યો, કોને તડીપાર, અસંખ્ય બળાત્કાર, બળાત્કાર બધું. જે આપણે આ બધો કચરો, આ બધા શબ્દો આપણે અંદર ઉતારીએ છીએ. હવે વિચાર કરો કે આ 24 કલાક સંસારનો અવાજ આપણા અંદર ચાલતો હોય, સંસારનો ઘોઘાટ આપણા અંદર ચાલતો હોય, તો પછી આપણે અખંડ આરતી, અનહદ નાદ તો ક્યાંથી સાંભળી શકીએ? તો આ આરતીનું સંગીત આપણે સાંભળી શકતા જ નથી. પરંતુ જો કોઈ ભાગ્યશાળી પુરુષ અંદરથી પૂરેપૂરો શાંત થઈ જાય છે, વિચારોની લહેરો છૂટી જાય છે, વિચારોની લહેર બંધ થઈ જાય છે, મન શુદ્ધ બની જાય છે અને સુરતા સંસારમાંથી ઉપર ઉઠીને ત્રીજા તલમાં સ્થિર થાય છે. મતલબ આપણી સુરતા એના પર એવું આવરણ ચડી ગયું છે કે એ વિષય વાસનાઓને પોતાના માને છે અને સંસારમાં જ દોડી રહી છે. સંસાર મારો છે, સંપત્તિ મારી છે, પત્ની મારી છે, બાળકો મારા છે, કુટુંબ મારું છે, પરિવાર મારું છે, હું એમની છું, એ મારું છે. આ અજ્ઞાનતાના કારણે આપણી સુરતા સંસારની તરફ દોડી રહી છે. પરંતુ એ જ્યારે મન શાંત થાય, મનના અંદર તરંગો શાંત થાય, ત્યારે એ સુરતા ઉપર જે લાગેલું આવરણ છે મારા મારાનું, એ ધીરે ધીરે ઘટવા માંડે છે. જેમ તરંગો ઓછા થાય છે એમ સુરતા પણ શુદ્ધ થાય છે અને સુરતા શુદ્ધ થતો એ ત્રીજા તલમાં એ સ્થિર થાય છે. ત્યારે બહારના કાન નહીં, પરંતુ અંદરના કાન ખુલે છે, અંદરની દ્રષ્ટિ ખુલે છે. તો એ જ કાન આરતીનું સંગીત સાંભળી શકે છે અને એ જ દ્રષ્ટિ આરતીના દર્શન કરી શકે છે. અને આરતીમાં જ્યાં ઘૂમી રહી છે એના મધ્યે જ પરમાત્માના દર્શન થઈ શકે છે. તો ખરેખર સંતોનો મંદિર બનાવવાનો ઈશારો આ હતો. પરંતુ અત્યારે તો આપણે મંદિરને અને મૂર્તિને પકડીને આ એક ડગલું આગળ વધવાને બદલે એક ડગલું પાછળ હટી ગયા છીએ અને તેનો ધંધો શરૂ કરી દીધો છે અને આગળ ન જતો પાછળ ગયા છીએ. કેમ કે આજે ભુવા, પૂજારી, સાધુ, બાવા, ગાદીપતિ આ બધા જ કર્મકાંડ ઉપર જઈને લોકોની આંખોમાં ધૂળ નાખીને લોકોને આગળની યાત્રા ન કરાવતો મૂર્તિ અને કર્મકાંડનો પાઠ પૂજામાં બાંધી રહ્યા છે. તો વાત પણ સાચી છે કે આપણે જોઈએ કે જ્યાં જ્યાં મંદિર હોય ત્યાં આજે જુઓ કે ભુવાના અને સાધુ સંતોનો રાફડો ફાટી નીકળ્યો છે. તો સંતોનો એક એવો વિચારસરણી હતી કે કાલે આપણે વાત કરી કે મંદિરની દિવાલ પાછળ પ્રદક્ષિણા કરવાથી માણસને જ્ઞાન થાય કે બહાર કંઈ જ નથી, ભગવાન મંદિરની અંદર જ છે. પરંતુ આપણને એ પણ ખબર નથી. આજે આપણે આરતી દરેક મંદિરમાં, નાના મોટા મંદિરમાં આરતી થતી છે, પરંતુ આરતીનું રહસ્ય શું છે એ પણ આપણને ખબર નથી. કારણ કે આજે આપણા જ જે માણસો છે, જે આપણા હિન્દુઓ જ છે, એ લોકો જ લોકોને જાગૃત કરવાના બદલે એક ધંધો બનાવી દીધો છે અને એ ધંધાના કારણે જ આજે હિન્દુત્વ ઘણું બધું પાછળ પડી રહ્યું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.